નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ટાઇટલમાં જોયું એમ આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ. જેટલા પણ ઉમેદવારો જ્ઞાન સહાયક પ્રાથમિકમાં જોડાયા હોય અથવા માધ્યમિકમાં જોડાયા હોય, એમણે ઘણા દિવસોથી પ્રશ્નો હતા કે જ્ઞાન સહાયકમાં તો જોડાઈ ગયા છે, પરંતુ હવે પગારનું શું, અમારા સેલેરીનું શું, અમારું જે વેતન જે છે અમને ક્યારે ચૂકવવામાં આવશે, બરાબર ને? તો એ જે તમને લગતા પ્રશ્નો હતા એ પ્રશ્નોને લગતી જે માહિતી છે આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. મિત્રો, આજે જે વિડીયો આપણે જોવાના છે એની અંદર ઘણા મિત્રોને એવા પણ પ્રશ્નો હતા કે આપણો જે પગાર જે છે કેટલા દિવસનો થશે અને એ પગાર જે છે કેટલો મળશે, રજાઓ ક્યારે ક્યારે હોય છે અથવા જે અમને જાહેર રજાઓ છે એનો પગાર મળશે અથવા નહીં મળશે, એ દરેક બાબત જે છે આજના વિડીયો આપણે ચર્ચા કરવાના છે, બરાબર ને? અને એટલું જ નહીં મિત્રો, કે અત્યારે જ તારીખ 5/1/2024ના દિવસે જ જે છે સમગ્ર ગુજરાત જિલ્લા આપણે રાજ્યની અંદર જે છે સમગ્ર જિલ્લાઓને જે છે ઓફિશિયલ પરિપત્રો મોકલવામાં આવ્યા છે. આચાર્યશ્રીઓને તેમજ ત્યાંના જે જિલ્લાની અંદર સીઆરસી બીઆરસી હોય છે એમને પણ મોકલવામાં આવ્યા છે કે જેટલા પણ જિલ્લાની અંદર જ્ઞાન સહાયકો જોડાયેલા છે એમને જે પેમેન્ટને લગતી જે ડોક્યુમેન્ટ્સ જે છે એની જે માહિતી જે છે તરત મંગાવવામાં આવી છે અને એ જે પગારની જે પ્રક્રિયા જે છે એ ટૂંક સમયની અંદર છે તો શરૂઆત કરી દેવામાં આવશે, બરાબર ને? તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં હું તમને એક જણાવી દઉં કે ઘણા મિત્રો જે છે વિડીયોને જોતા તો હોય છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો હું આશા રાખું છું કે એવા મિત્રો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી મને મોટિવેટ કરશે, જેથી હું એવી રીતે નવા નવા વિડીયો બનાવીને તમારા સુધી માહિતી પહોંચાડતો રહીશ, બરાબર ને? તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, તમે નીચે જોઈ શકો છો, અહીં જે છે એક પરિપત્ર જે છે એ જે છે પ્રતિ કોને મોકલવામાં આવ્યું છે? સીઆરસી કોર્ડિનેટરશ્રીઓને, બરાબર ને? તમામ એક વડોદરા જિલ્લાની વાત છે. એમાં વિષયની અંદર જોવામાં આવે તો લખ્યું છે કે જ્ઞાન સહાયકને હાજર રાખવા બાબત, બરાબર? હવે જ્ઞાન સહાયકને ક્યાં બોલાવ્યો છે મિત્રો? જુઓ, આ પરિપત્રની અંદર લખ્યું છે કે સવિને ઉપરોક્ત વિષય અન્વયે આપણને જણાવવાનું કે અત્રેના જે અહીંયા ગામનું નામ આપ્યું છે બ્લોક ખાતેની પ્રાથમિક તેમજ માધ્યમિક શાળામાં હાજર થયેલ જ્ઞાન સહાયક શિક્ષકશ્રીઓનું પગાર બિલ બનાવવાના હોવાથી નીચે જણાવેલ તારીખ, સમય અને સ્થળે સામેલ પત્રકની માહિતી સાથે જરૂરી સાધનિક કાગળો સાથે હાજર રહેવા આપની કક્ષાએથી જાણ કરશો. તો જુઓ મિત્રો, જેટલા પણ ઉમેદવાર જે વડોદરા જિલ્લાની અંદર આ જે તાલુકો જે છે આ તાલુકાની અંદર હાજર છે એમને કયા કયા ડોક્યુમેન્ટ્સ લઈને જે છે આ તારીખના રોજ ત્યાં બોલાવવામાં આવ્યું છે એની માહિતી મેળવીએ. તો જુઓ મિત્રો, જેટલા પણ ગુજરાત રાજ્યની અંદર જે પણ જિલ્લાઓની અંદર જ્ઞાન સહાયકો જોડાય છે એ તમામને આ ડોક્યુમેન્ટ્સ લાગુ પડશે, બરાબર ને? તો અહીંયા ડોક્યુમેન્ટ જે છે કયા કયા ડોક્યુમેન્ટ તમને આપવા પડશે? તો જો મિત્રો, નિમણૂક હુકમની નકલ. જ્યારે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે ગયા હતા એ સમયે તમારી પાસે જે ત્યાંથી તમને જે શું કહેવાય લેટર આપ્યું હતું, બરાબર, હાજરી, એટલે હુકમ લેટર જે આપવામાં આવ્યો હતો શાળાની અંદર, આપણે એને શું કહીએ કે જિલ્લા કક્ષાએથી આપણને કોઈ શાળા પસંદ કરવા માટે જે કોલ લેટર આપ્યું હતું, બરાબર? એ કોલ લેટર તમને ત્યાંથી વેરિફિકેશન ડોક્યુમેન્ટ આપ્યું હતું, એની નકલ આપવાની રહેશે. તેમજ શાળામાં હાજર થયાના હાજર રિપોર્ટની નકલ આ તમારા જે છે તમારા શાળાના આચાર્ય તરફથી મળશે, બરાબર ને? શાળાના જે આચાર્ય છે એમના તરફથી આ હાજરની રિપોર્ટ જે છે એ લેવાની રહેશે એની નકલ, તેમજ તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંક પાસની નકલ, પછી બેંક પાસબુકની નકલ, એના પછી છે પાસપોર્ટ સાઇઝના 2 ફોટોગ્રાફ, બરાબર ને? આટલા ડોક્યુમેન્ટ તમારે રેડી રાખવાના રહેશે જ્યારે તમને જે છે તમારા જિલ્લાની અંદર જે છે આ બધી માહિતી માટે બોલાવવામાં આવશે, બરાબર ને? હવે વાત કરીએ તો મિત્રો, સમગ્ર ગુજરાતની અંદર જે છે દરેક જિલ્લાઓની અંદર જે છે પોતપોતાના જે શાળાઓના આચાર્યો જે છે એમને જે છે જ્ઞાન સહાયકની પગાર ચૂકવણી બાબતે જે છે એક પરિપત્ર મોકલવામાં આવ્યો છે, જેમાં આપણે જોઈ શકીએ છીએ આ જે એક જિલ્લો છે એ જિલ્લાની અંદર આ મહેસાણા જિલ્લો છે, બરાબર ને? તો આ મહેસાણા જિલ્લાના આચાર્યશ્રીઓને પણ જે છે એક પરિપત્ર મોકલવામાં આવે છે કે ઉપરોક્ત વિષય અને સંદર્ભ પર જણાવવાનું કે આપની શાળામાં ફરજ બજાવતા જ્ઞાન સહાયકની માસવાર હાજરીની વિગતો આપના લેટર પેડ પર તેમજ સંબંધિત જ્ઞાન સહાયકના બેંક ખાતાની વિગતો આજ રોજ, જુઓ એમને 2 તારીખ સુધી જે છે મોકલવામાં હતી એમ કહેવામાં આવ્યું હતું, સોરી 2 વાગ્યા સુધી મોકલવામાં આવવાનું છે એમ કહેવામાં આવ્યું હતું. એ જ રીતે જો વાત કરીએ બીજા જિલ્લાની, તો આ જે જિલ્લો જે છે તમે જોઈ શકો છો સાબરકાંઠા હિંમતનગરની વાત છે, ત્યાંના પણ જે છે બીઆરસી અને સીઆરસીઓને જે છે અહીંયા જ્ઞાન સહાયકનું જે વેતન જે ચૂકવવાનું છે એના વિશે જે છે જ્ઞાન સહાયકના વેતન ચૂકવણી માટે છે આ ઓફિશિયલ પરિપત્ર મોકલવામાં આવ્યો છે. અને પ્રાથમિક અને માધ્યમિક શાળાની અંદર જે જ્ઞાન સહાયકો અત્યારે હાલમાં જોબ કરી રહ્યા છે શિક્ષક તરીકે, એમની જે પણ માહિતી છે એ તાત્કાલિક મંગાવવામાં આવી છે, બરાબર, 4 વાગ્યા સુધીમાં. તો દરેક જિલ્લાનો જે ટાઈમિંગ છે એ અલગ અલગ હોઈ શકે છે, બરાબર ને? તો આ હતી માહિતી કે જે જ્ઞાન સહાયકનો જે પગાર કરવામાં આવનાર છે હાલમાં ટૂંક સમયની અંદર, એના માટે જેમની જે જ્ઞાન સહાયકના જે ડોક્યુમેન્ટ જે છે, જે માહિતી જે છે એ દરેક જિલ્લાની અંદર છે તો હવે મંગાવવામાં આવી રહી છે, બરાબર ને? તો મિત્રો હવે આપણે વાત કરીએ કે જ્ઞાન સહાયકની જે પગાર જે છે એ કેટલો થશે, બરાબર ને? તો મિત્રો તમને ખબર હશે કે જ્ઞાન સહાયકની જે ઓફિશિયલ નોટિફિકેશન હતી, બરાબર ને? તો ઓફિશિયલ નોટિફિકેશનની અંદર આપણે વાત કરીએ પ્રાથમિકની, બરાબર ને? તો પ્રાથમિક વિભાગની અંદર વાત કરીએ તો એમાં જે ટોટલ જે ફિક્સ પગાર હતો, બરાબર, આ ફિક્સ પગાર છે, બરાબર ને? આ ફિક્સ પગાર 21,000 આપવામાં વાત કરવામાં આવી છે, બરાબર ને? હવે જે ફિક્સ પગારની વાત કરીએ મિત્રો, તો ફિક્સ પગાર કેવો હોય છે કે 30 દિવસનો, બરાબર, એક મહિનાનો. હવે માનો કે તમારો એક મહિનો છે 30 દિવસનો, બરાબર, એક મહિનો 30 દિવસનો છે તો 30 દિવસની અંદર તમારા રવિવાર પણ આવી જાય છે, બરાબર. 30 દિવસની અંદર રવિવાર પણ કાઉન્ટ થાય છે. અને વાત કરીએ જાહેર રજાઓ, બરાબર ને, જાહેર રજાઓ, તો મિત્રો જુઓ કે કોઈક તહેવાર આવતો હોય તો એ પણ એ 30 દિવસની અંદર આવી ગયો છે, બરાબર ને? તો એ ટોટલ મળી જે છે સમગ્ર જે છે ટોટલ, આજે ટોટલ જાહેર રજાઓ, રવિવાર, આ બધા જે એના અંદર કાઉન્ટ થઈને 30 દિવસ થાય છે, બરાબર. તો આ ટોટલનો તમારો પગાર કેટલો મળશે? 21,000, બરાબર. એવી રીતે ઓફિશિયલ નોટિફિકેશન અંદર કહેવામાં આવ્યું છે. હવે અમુક મિત્રોને એવો પ્રશ્ન હતો કે અમે જે છે આ રજાનો પગાર મળશે અથવા નહીં મળશે, તો આ ડાઉટ તમારો ક્લિયર થઈ ગયો છે, બરાબર ને? ફિક્સ પગારનો મતલબ આ થાય છે, બરાબર? હવે વાત કરીએ કે આ 30 દિવસની અંદર માનો કે કોઈક ઉમેદવાર જે છે એને કશું કામ છે અથવા એને કંઈક હોસ્પિટલમાં જવું પડ્યું, કંઈ પરીક્ષા માટે જવું પડ્યું, તો એને કંઈક રજા પાડી હોય, બરાબર? માનો કે 1 અથવા 2 દિવસની રજા પાડી હોય તો એના માટે જે એની જે રજાઓ જે છે એ રજાઓ કપાત પગાર પર આવે છે, બરાબર ને? એટલે એનો જે 30 દિવસનો જે ફિક્સ પગાર જે હોય છે, બરાબર, આ ફિક્સ પગારમાંથી એના 2 દિવસ ઓછા કરી દેવાના, એટલે આ 2 દિવસના જે પગાર જે છે એ મળવાપાત્ર રહેશે ને. અને આ જેટલી સેલેરી 21,000 જે મંથલી ફિક્સ સેલેરી જે છે આમાંથી જે 2 દિવસના પૈસા તમારા કપાઈ જશે, એટલે એના વધારે દિવસ હશે તો વધારે દિવસના પૈસા કપાઈ જશે, બરાબર ને? હવે વાત કરીએ મિત્રો માધ્યમિકની, બરાબર ને? તો માધ્યમિકમાં શું કહેવામાં આવ્યું હતું? માધ્યમિકની જે મંથલી ફિક્સ પગાર જે છે 24,000 હતી, બરાબર, ફિક્સ પગાર. તો એની અંદર પણ આ બધા રૂલ્સ લાગુ જે પડે છે ઉપરના લાગુ પડે છે, બરાબર? 30 દિવસ જે છે ફૂલ 24,000 જે ફિક્સ પગાર છે એની અંદર પણ જે રવિવાર હોય છે એને પણ કાઉન્ટ કરવામાં આવે છે, તેમજ જે જાહેર રજા હશે જાહેર રજાને પણ કાઉન્ટ કરવામાં આવશે. પણ જે આપણે જાતે પોતે તમે જે રજા પાડતા હોવ 1 અથવા 2 દિવસની, એ રજા કાઉન્ટ કરવામાં આવશે નહીં, બરાબર ને? તો મિત્રો આ હતો વિડીયો કે જેની અંદર તમે જોઈ શકો છો ફિક્સ પગારને લઈને કેવી રીતે તમારા મનની અંદર જે શંકા હતી એ દૂર થઈ ગઈ છે. અને જે અત્યારે જે ઘણા જ્ઞાન સહાયકોને જે પ્રશ્નો હતો કે અત્યારે પગાર ક્યારે થશે, તો મિત્રો ખૂબ જ ટૂંક સમયની અંદર જે પગાર થશે એની વિગતો તમે અહીંયા જોઈ લીધી છે અને કયા કયા ડોક્યુમેન્ટ લઈને તમારે જે છે તમારા જે જિલ્લા કક્ષાની અંદર અથવા તાલુકા કક્ષાની અંદર તમારે હાજર રહેવાનું છે એની વિગતો પણ તમે અહીંયા જોઈ લીધી છે. મિત્રો હવે આપણે આગળના વિડીયોમાં જોઈશું કે કેવી રીતે જ્ઞાન સહાયકની અંદર જે તમારો પગાર જે છે એને કેવી રીતે કાઉન્ટ કરવામાં આવશે, બરાબર ને? તો ચાલો મિત્રો આગળના વિડીયોમાં આપણે જોઈએ. તો જુઓ મિત્રો, હવે તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો, અહીં જે પેમેન્ટ માટેનું થોડુંક કેલ્ક્યુલેશન છે એ મેં તમને બતાવું છું કે કેવી રીતના તમારું જે પેમેન્ટ જે છે જ્ઞાન સહાયકની અંદર કેલ્ક્યુલેશન થશે, બરાબર ને? હવે વાત કરીએ આપણે નવેમ્બર મહિનાની, તો નવેમ્બરનો મહિનો જોઈએ તો 30નો હતો, બરાબર ને? 30 દિવસનો હતો. અને એની અંદર જો વાત કરીએ તો મિત્રો તમને ખ્યાલ હશે તો અમુક માધ્યમિકના જે ઉમેદવારો હતા 1 તારીખથી જોઈન થયા હતા અને જે પ્રાથમિકના ઉમેદવારો જે હતા 2 તારીખથી જોઈન થયા હતા, બરાબર ને? અને આપણે જો હવે પ્રાથમિકની વાત કરીએ તો પ્રાથમિકની અંદર ફિક્સ સેલેરી જે 21,000 છે, બરાબર ને? અને નવેમ્બરમાં કુલ 30 દિવસ હતા. એ 30 દિવસની અંદર જો વાત કરીએ 2 તારીખથી જે જ્ઞાન સહાયકો જોઈન થયા હતા એમને લગભગ 8 તારીખ સુધી, બરાબર ને? 2 તારીખથી લઈને 8 તારીખ સુધી એમાં હાજર હતા અને 9થી 29 તારીખ લગભગ એ દિવસ સુધી જે આપણે દિવાળીનું વેકેશન પડ્યું હતું, બરાબર ને? જે 9થી 29 તારીખની જો વાત કરીએ, કાઉન્ટ કરીએ તો ટોટલ રજાઓ 21 આવતી હતી, બરાબર ને? LWP, બરાબર ને? લીવ વિધાઉટ પે, બરાબર ને? લીવ વિધાઉટ પેની વાત કરીએ તો 21 દિવસ આવતા હતા. એટલે આ જે 21 દિવસ જે હતા એનું કોઈ પણ પ્રમાણે જે છે પગાર જ્ઞાન સહાયકોને આપવામાં નથી આવતો, બરાબર ને? એટલે માનીએ આપણે ફિક્સ સેલેરી 21,000 નાખીએ, કુલ દિવસ જે છે 30 રાખીએ અને LWPની વાત કરીએ તો 21 દિવસ જો રજાના નાખીએ તો આપણે એક દિવસની જે સેલેરી જે છે એ તમે અહીં જોઈ શકો છો, માનો કે 691 થાય છે, બરાબર? 691 હિસાબે જો આપણે કરીએ તો ટોટલ 30 દિવસની વાત કરીએ તો 21,000 થાય છે, બરાબર ને? અને LWPની જો ડિડક્શનની વાત કરીએ તો કેટલા તમારા પગાર કપાય છે 21 દિવસના? આ 14,511 કપાઈ જાય છે. અને નેટ સેલેરીની જો વાત કરીએ તો 6,489, બરાબર ને? એટલે તમારા જે ટોટલ જેટલા બી દિવસો અહીંયા કાઉન્ટ થતા હશે બરાબર ને? આ 21 દિવસ છોડીને 29 તારીખ પછીના જે દિવસો છે તે અને 2 તારીખ પછી તમે જે જોડાયા હતા એના દિવસો, બરાબર, હાજર હશો તો ટોટલ તમારી સેલેરી ગણાય છે 6400 ને કેટલી 89. હવે માનો કે કોઈ ઉમેદવાર જે છે 2 તારીખથી નહીં 3 અથવા 4 તારીખથી હાજર થયું છે, તો આ 21 જે છે તો 21ની અંદર તમે જે છે તમારી જે રજાઓ છે વધારે નાખી શકો છો, બરાબર ને? એટલે તમારું જે ડિડક્શન વધારે થઈ જશે અને નેટ સેલેરી જે છે ઓછી થઈ જશે, બરાબર? હવે એ જ રીતે જો તમે વાત કરીએ ડિસેમ્બર મહિનાની, બરાબર ને? હવે ડિસેમ્બર મહિનાની વાત કરીએ તો ડિસેમ્બર મહિનો 31નો છે, બરાબર? એના માટે આપણે અહીંયા 31 દિવસ નાખ્યા છે. અને ફિક્સ સેલેરીની જો વાત કરીએ તો ફિક્સ સેલેરી આપણને ખબર છે પ્રાઇમરીની અંદર કેટલી છે, 21,000 છે. અને એલડબ્લ્યુપીની વાત કરીએ, હવે માને કે કોઈ ઉમેદવાર જે છે એને છે તો કેટલી, માનો કે 2 અથવા 3, માનો કે એને 3 જે છે રજાઓ પાડી છે, બરાબર ને? એ ડિસેમ્બર મહિનાની અંદર, તો ડિસેમ્બરની અંદર 3 દિવસની રજાઓ પાડી છે અને એનું ટોટલ જે વન ડેનું જે સેલેરીની વાત કરીએ તો 691ની આસપાસ થાય તો 21,000 થાય છે, બરાબર? તો અહીંયા તમે કેલ્ક્યુલેશનમાં જોઈ શકો છો એનું એલડબ્લ્યુપી જે ડિડક્શન જે છે કેટલું થાય છે, 2073, એના 3 દિવસનું જે રજા પાડે છે એનું ડિડક્શન થાય છે, બરાબર ને? હવે તમે જોઈ શકો છો નેટ સેલેરીની જો વાત કરીએ તો નેટ સેલેરી કેટલી થાય છે, 18,927. તો આ 18,927 જે છે એના 3 દિવસ માઇનસ કર્યા બાદની સેલેરી છે, બરાબર ને? અને એની વાત કરીએ આપણે પાછળના 6 કે 7 દિવસની જે સેલેરી હતી એની વાત કરીએ તો 6,489. તો આ 6,489 અને 18,927 આ બંનેનો સરવાળો જો કરી દઈએ મિત્રો, એ તો લગભગ 25-26 હજારની આસપાસ જે છે પેમેન્ટ જે છે જ્ઞાન સહાયકોને છે તો ચૂકવવામાં આવશે, બરાબર ને? એવી જ રીતે જો વાત કરીએ માધ્યમિકની, તો માધ્યમિકની અંદર પણ મિત્રો આ જ રીતે થશે. એની અંદર આપણે શું કરવું પડશે, અહીંયા 21,000ની જગ્યાએ ફિક્સ પેમેન્ટ કેટલું છે, 24,000 છે, બરાબર? 24,000 નાખવાનું રહેશે. માનો કે એની 3 દિવસની રજા છે તો માધ્યમિકની વાત કરીએ તો એક દિવસના 790 રૂપિયા પેમેન્ટ આવે છે. અને એલડબ્લ્યુપીની વાત કરીએ તો આટલા કપાય છે. અગર એની રજા જો 3 દિવસની હશે તો નેટ સેલેરીની વાત કરીએ તો 21,630 હશે. અને જો વાત કરીએ 1 તારીખથી જોઈન થયો હશે તો એમાં પણ આપણે જે છે ડેઝની વાત કરીએ તો અહીંયા 30 નાખી દેવાનું. અને 30 નાખ્યા બાદ જો વાત કરીએ તો જુઓ મિત્રો અહીં આપણે 30 નાખીએ, બરાબર ને? જો અહીંયા 30 દિવસની વાત કરવામાં આવે અને 24,000 ફિક્સની વાત કરવામાં આવે, 3 દિવસની અથવા 1 દિવસની એની માનો કે સોરી એટલી તો નહીં, માને કે એની પણ 21 દિવસની આપણે એલડબ્લ્યુપી નાખી દઈએ તો એનો પણ જે પગાર જે છે એલડબ્લ્યુપી આટલો કટ થશે અને નેટ સેલેરી 7,410, બરાબર ને? એવી રીતે એનો પણ 30,000ની આસપાસ જે છે એનું પેમેન્ટ નીકળવાની પૂરી સંભાવના છે. તો મિત્રો આશા રાખું છું આજે વિડીયોની અંદર આપેલી માહિતી જે છે એ તમને પસંદ આવી હશે. અને મિત્રો એટલું જ નહીં કે તમને જે કન્ફ્યુઝન હતું કે જ્ઞાન સહાયકને કેવી રીતે સેલેરી આપવામાં આવશે, કયા દિવસનો પગાર ગણાશે, એની માહિતી પણ તમને ખબર પડી ગઈ છે. મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને માહિતી તમારા દરેક મિત્રો સુધી શેર કરો. Thank you મિત્રો, આભાર.